આપણે વિરોધ કરી રહ્યા છીએ, શું કહેવું?
ખાસ કરીને ભારત સરકારની જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે કે એના આધારે દેશના લાખો sc એસટીના વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં ફ્રીમાં અભ્યાસ કરી શકે છે, ત્યારે અવારનવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તંત્ર એ sc એસટીના વિદ્યાર્થીઓને કઈ રીતના શિક્ષણથી વંચિત રાખી શકાય તેના માટે હંમેશા કાવતરા કરી રહ્યા હોય અને એના ભાગરૂપે રાજકોટમાં બહુમાળી ભવનના નાયબ નિયામકશ્રી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને એક પત્ર લખ્યો છે કે જે કોલેજ અથવા તો યુનિવર્સિટી પાસે નેક એક્રેડિટેશન સર્ટિફિકેટ નહીં હોય તે કોલેજના જે sc એસસીના જે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે તેને સ્કોલરશીપ મળવાપાત્ર નહીં રહે. તો અમે પૂછવા માંગીએ છીએ કે નેકની બાબત છે તો એ સરકાર અને યુનિવર્સિટીની બાબત છે. તમારી પાસે નેક નથી તો એ કોલેજોને તમે મંજૂરી શું કરવા આપી છે? મંજૂરી રદ કરી દઉં ને તો વિદ્યાર્થીને થોડી ચેક કરવા જવાની છે કે ભાઈ, હું આ કોલેજમાં એડમિટ, ગ્રામ્ય લેવલનો વિદ્યાર્થી હોય એને એટલી બધી ખબર પડતી હોય તો ક્યાં કોઈ પ્રશ્ન જ આવતો હોય છે. ગ્રામ્ય લેવલનો કોઈ પણ વિદ્યાર્થી કોલેજમાં જ્યારે એડમિશન લેવા જાય તો કે એ નેક બાબતે કોઈ એને ખબર પણ નથી હોતી. આજે પણ હજારો વિદ્યાર્થી એવા છે કે તે આ નેક બાબતે અજાણ છે કે એની સ્કોલરશીપનો હક છે એ છીનવાઈ રહ્યો છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે જે રૂટીન જે પોસ્ટ મેટ્રિકના જે વર્ષોથી જે નિયમો છે એ નિયમોમાં તમે ફેરફાર કરો, પણ એવા ફેરફાર ના કરો કે જેથી વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત રહે. અને જે આ પરિપત્ર છે એમાં અમે માંગ કરીએ છીએ કે જે પરિપત્ર છે એ તાત્કાલિક પાછો ખેંચવામાં આવે અને પહેલાં તો તમે એક સરકાર પાસે કોર્ડિનેશન કરીને જેટલી નેક વગરની જે કોલેજો છે એની માન્યતાઓ રદ કરી દો તો વિદ્યાર્થીઓ નેકવાળી જે કોલેજ હશે એમાં જ એડમિશન લેવા જશે.